મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ઘણા મિત્રો કોમેન્ટો કરે છે અને જે વોટ્સએપમાં મેસેજો પણ કરે છે કે આજે જ્ઞાન સાધના જે સ્કોલરશીપ પરીક્ષા લેવાની બે હજાર ચોવીસની અંદર, તો તેની હજુ સુધી ફાઇનલ મેરિટ લિસ્ટ નથી આવી. તો આમાં શું હવે આગળ શું પ્રોસેસ થશે મિત્રો, કે હજુ સુધી સ્કોલરશીપ પણ આવી નથી અને બધાના જવાબ તો એક જ પ્રશ્ન છે કે સ્કોલરશીપ ક્યારે આવશે અથવા ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે. તો આ વિશે હું સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપી દઈશ, એટલા માટે તમે વીડિયો છે લાસ્ટ સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. ત્યાર પછી તમારે કંઈ પ્રશ્ન મૂંઝવે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તમે જો ચેનલમાં નવા આવ્યો તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને લાઇક પણ કરી દેજો અને હજુ વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરી એ પણ જોઈન કરી લેજો. મિત્રો, ખાસ વાત કે તમે જે કોમન પ્રશ્નો છે તમારા કે જ્ઞાન સાધના ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, તો મિત્રો તમને જણાવી દઉં, એ પ્રશ્ન માટે તમે વોટ્સઅપ મેસેજ ના કરશો તો ઠીક છે, કારણ કે એમાં એ પ્રશ્ન માટે તમે કોમેન્ટ કોમેન્ટ કરો તો હું તેનો રિપ્લાય આપી શકું, પરંતુ તમે ડાયરેક્ટલી વોટ્સઅપમાં મેસેજ કરો છો મિત્રો એ યોગ્ય નથી. જે સામાન્ય એવા પ્રશ્નો છે જ્ઞાન સાધના ફાઇનલ મેરિટ લિસ્ટ અંગે હું વિડીયોના મારફતે તમને આજે બતાવું છું કે જે પરીક્ષા લેવાની બે હજાર ચોવીસની અંદર જ્ઞાન સાધનાની, તો એ પરીક્ષાનું જે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું, ત્યાર પછી ફાઇનલ મેરિટ લિસ્ટ હજુ સુધી આવી નથી, એટલે કે કામ ચલાઉ મેરિટ યાદી જાહેર થઈ ગઈ પરંતુ ફાઇનલ મેરિટ લિસ્ટ આવી નથી. અને જે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કર્યું અને હવે લોગિન કરે છે તો વિદ્યાર્થી લોગિનમાં જે સ્ટેટસ બતાવે છે એ સ્ટેટસ ઘણા લાંબા સમયથી બતાવે છે, એટલે ઘણા સમયથી બતાવે છે, એ સ્ટેટસમાં કોઈ ફેરફાર થતો નથી. જ્યારે પણ રજિસ્ટ્રેશન કર્યું ત્યારે એનું એ સ્ટેટસ બતાવે છે. એ સ્ટેટસ શું બતાવે છે તમને જણાવું છું. એક વિદ્યાર્થી તમને લોગિન કરીને બતાવું છું કે હવે આ સ્ટેટસ ક્યારે ચેન્જ થશે. અને મેં એક હેલ્પલાઇન નંબર પર કોલ પણ કર્યો હતો, તો તેમને શું પ્રત્યુત્તર આવે એ પણ તમને તમને જણાવવાનું છું. તો તે પહેલાં એક વિદ્યાર્થીનું જ્ઞાન સાધન અહીંયા લોગિન કરું તો વિદ્યાર્થી લોગિન ઓપ્શન છે તેના પર ક્લિક કરીશું આપણે. ત્યાર પછી મિત્રો અહીંયા તમને યુઝર આઈડી પાસવર્ડ માગે છે, ત્યાં તમારો ડાયસ કોડ અને તમે જે પાસવર્ડ બનાવે તે ફિલ કરી દેવાનું, એટલે ડાયરેક્ટલી ઓપન થઈને આવી જશે. હવે વિદ્યાર્થીનું ઓપન આપણે કર્યું તો વિદ્યાર્થીનું જે અહીંયા તમે જોઈ શકો છો, આપણે થ્રી લાઇન પર ક્લિક કરીએ તો તેમાં જે સ્ટેટસ છે તે શું બતાવે છે તે હું તમને બતાવું છું. તે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન સ્ટેટસ છે એ ઘણા સમયથી આવું બતાવે છે કે આપણી અરજી ડીઓ કક્ષા બાકી છે, કૃપા કરી રાહ જુઓ. હવે મિત્રો આ શું સમજવું તમને જણાવી દઉં કે જે તમે સ્કૂલમાંથી ફોર્મ વેરીફાઈ કરાવ્યું, સ્કૂલમાંથી ફોર્મ વેરીફાઈ થયા પછી ડાયરેક્ટલી જે ડીઓ કક્ષાનો જે ડીઓ કક્ષા કચેરી તમારું ફોર્મ પહોંચે છે ઓનલાઈન, એમને જે આઈડી પાસવર્ડ છે, એમનું જે લોગિન છે તેમાં જાય છે તમારું ફોર્મ. એ ફોર્મ તમારું મંજૂર કરે છે તો જ તમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. પરંતુ હજુ સુધી અહીંયા ડીઓ કક્ષા બાકી જ બતાવે છે. હવે આનો મતલબ એમ થાય કે હજુ સુધી ડીઓ વાળાએ, ડીઓ કક્ષાએ ફોર્મ તમારું કંઈ પણ હજુ પ્રોસેસ કર્યું નથી, એટલે કે મંજૂર કે નામંજૂર કંઈ જ એવું કર્યું નથી. આમાં મેન વાત એ છે કે આગળ શું પ્રોસેસ કરવાની એ એમાં ડીઓ કક્ષા બાકી છે, તો હવે આગળ શું સ્ટેટસ બતાવશે તે મને પણ મિત્રો ખ્યાલ નથી. કારણ કે આમાં હું તમને જણાવી દઉં કે મેં હેલ્પલાઇન નંબર પર કોલ કર્યો તો તેમને શું કહ્યું, તો તેમને એવું કહું તો મેં હેલ્પલાઇન નંબર કોલ કર્યો તો તેમને એવું કહ્યું કે તમને છે જે તમે ફોર્મ ભર્યું, રજિસ્ટ્રેશન કર્યું, તો તમારે હવે કંઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારે છે સ્કોલરશીપ આવી જશે અને સ્કોલરશીપ આવે એ પહેલાં તમને મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે કે તમે સ્કોલરશીપ માટે સિલેક્ટ થયા છો, એટલે કે તમારું નામ ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવી ગયું છે એવું તમારો મેસેજમાં આવશે, એવું તમારો ટેક્સ્ટ મેસેજ આવશે. તમે જે પણ નંબર આપ્યો હતો રજિસ્ટ્રેશન વખતે એ નંબર પર તમને મેસેજ આવશે. તમારો જો ફાઇનલ લિસ્ટમાં નામ આવશે તો તમને મેસેજ દ્વારા તમને જાણ કરવામાં આવશે. હવે મિત્રો વાત કરું કે જે પીડીએફ છે, ફાઇનલ મેરિટ લિસ્ટની જે પીડીએફ છે તે આવશે કે નહીં, તો તે તે વિશે મિત્રો હું તમને જણાવી દઉં કે ગયા વર્ષે જે સ્કોલરશીપની જે પીડીએફ જે ફાઇનલ મેરિટ લિસ્ટ હતી તે આવી હતી, કામ ચલાવની આવી હતી અને ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આવી હતી. પણ આ વખતે ઘણો વિલંબ થયો છે, હજુ સુધી ફાઇનલ મેરિટ લિસ્ટ નથી આવી કે જે સ્ટેટસ છે તે પણ ચેન્જ થતું નથી. તો મિત્રો હવે આને શું સમજવું એ તમને હવે વાત કરું તો તમારે સ્કોલરશીપ માટે તમે સિલેક્ટ થશો તો લગભગ તો મારા અંદાજ પ્રમાણે અહીંયા જે સ્ટેટસ છે તે એવું લખેલું આવશે કે આપણી અરજી મંજૂર થઈ ગઈ છે, અથવા તમને જે મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે અને જે સ્કોલરશીપ માટે વિલંબ થયો છે તે પણ લગભગ હવે ટૂંક સમયમાં છે તમારું સ્ટેટસ ચેન્જ થઈ શકે છે. અને જે સ્કોલરશીપ છે તે લગભગ માર્ચ યા ફેબ્રુઆરી એન્ડિંગમાં આવી શકે છે. તો મિત્રો તમારે કંઈ જ કરવાની જરૂર હવે ફક્ત ને ફક્ત તમારે વેઇટ કરવાનો છે. વેઇટ કરવા છે, બીજો કોઈ વિકલ્પ નથી. અરે હવે છે તે આ તો ફોર્મ જે મંજૂર થઈ થશે કે નહીં, પરંતુ જે નવા ફોર્મ છે તે પણ હવે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. હજુ સુધી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આવી નથી છતાં પણ જે નવા ફોર્મ છે તે પણ ચાલુ થઈ જશે. તો મિત્રો આ એક બેદરકારી કહેવાય કહેવાય કે આમાં જે વિદ્યાર્થીઓને પણ પ્રશ્ન ખૂબ મૂંઝવતો હોય તેમને પણ આનો જે નિકાલ છે લાવવો જરૂરી છે. તો તમે પણ મિત્રો હું તમને એક ઉપાય આપું છું, તમારે શું કરવાનું છે કે જે તમારા જિલ્લાના જે ડીઓ કચેરીનો જે નંબર છે તમારા ડીઆ ડીઓ કચેરીનો જે કોન્ટેક્ટ નંબર છે, જે ઓફિસરનો નંબર છે, તે નંબર પર તમારે જઈને તમારે મિત્રો એમને કોલ કરવાનો છે અને તેમને કહેવાનું છે કે અમારું સ્ટેટસ છે ઘણા સમયથી આવું બતાવે છે, હજુ સુધી ફાઇનલ મેરિટ લિસ્ટ આવી નથી અને કંઈ જ અમારા સ્ટેટસ ચેન્જ થતું નથી, તો અમારે કરવું શું, સ્કોલરશીપ ક્યારે આવશે? તો તમારે શું કરવાનું છે મિત્રો, આ જે હેલ્પલાઇન નંબર છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના, જે તમારા જિલ્લા વાઇઝ તમારા જે હેલ્પલાઇન નંબર છે, હું તમને અહીંયા પીડીએફ ઓપન કરીને બતાવું છું. તો જે આ પીડીએફ છે જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે જે ડીઓ કચેરીના જે અહીંયા તમે જોઈ શકો છો, do office દ્વારા હેલ્પ ડેસ્ક માટે નિયુક્ત કરેલ સરકારી કર્મચારી છે. તમારો ધારો કે અમદાવાદ સિટી જિલ્લો છે, તો આ જિલ્લામાં જે ઓફિસર છે, જે લખેલું છે નામ, તે તેમનો મોબાઈલ નંબર છે, હેલ્પલાઇન નંબર છે. ત્યાર પછી બીજા પણ વર્ગ ત્રણના જે ઓફિસર છે તેમનો નંબર છે. એક જિલ્લામાં બે ઓફિસર એટલે કે બે જે સાહેબો છે તેમના નંબર છે. તો બે સાહેબના નંબર પર તમે જોઈ શકો છો, એ નંબર પર તમે ફોન કરજો. તો મિત્રો ફોન ઉપાડ એટલે તમારે એમ કહેવાનું છે કે સર, જ્ઞાન સાધના ડીઓ કક્ષા પેન્ડિંગ ઘણા સમયથી બતાવે છે અને હજુ સુધી ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આવી નથી અને સ્કોલરશીપ ક્યારે આવશે એટલું કહેવાનું છે. તમને શું પ્રત્યુત્તર મળે છે તે કોમેન્ટમાં જણાવજો. અને જો તમારે ડિસ્કશન કરવું હોય યા તમારે ગ્રુપમાં ચર્ચા કરવી હોય તો તમે ટેલિગ્રામ ગ્રુપ છે તે જોઈન કરી લેજો, એની લિંક તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો આ તમે જોઈ શકો છો, આ પીડીએફ છે. પીડીએફમાં તમારા જે તમારા જિલ્લા વાઇઝ જે પણ નંબર છે તમે જોઈ લેજો. એ જિલ્લા વાઇઝ તમે તમારા જિલ્લામાં જે પણ તમારો જિલ્લો લાગુ પડે એ જિલ્લામાં તમે ફોન કરીને તમારો તમે માહિતી લઈ શકો છો. તો મિત્રો આ મેં તમને એક ઉપાય બતાવી દીધો. તો આ હતો આજનો વીડિયો. આશા રાખું છું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. મેં તમને કહ્યું એમ તમારે ફક્ત વેઇટ કરવાની છે. વેઇટ ના કરો તમે, આમાં તમે કોઈ પણ તમારો જે જિલ્લો લાગુ પડે એ જિલ્લા પર તમારે જે હેલ્પલાઇન નંબર છે તેના પર કોલ કરી શકો છો. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. કંઈ પણ નવી અપડેટ આવે તો આપણે જરૂર વિડીયોના મારફતે મૂકીશું. તો મિત્રો વિડીયો ગમે લાઈક કરજો, આગળ શેર પણ કરજો અને મૂંઝવણને કોમેન્ટ બોક્સમાં અવશ્ય રજૂ કરી શકો છો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.